ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે અકોટા વિધાનસભાનું સક્રિય સદસ્યતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપ દ્વારા તેના 46મા સ્થાપના દિનની ઉજવણી કરવાનું નક્કી કર્યા બાદ શહેરમાં અલગ અલગ વિધાનસભા વિસ્તારોમાં 46મા સ્થાપના દિનની ઉજવણી અંતર્ગત સક્રિય સદસ્ય સંમેલનો યોજવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત અકોટા વિધાનસભાનું સક્રિય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિત ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. સાથે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, પૂર્વ શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રીઓ, અધિકારીઓ, કાર્યકરો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
માતરમ, વંદે માતરમ, સુજલાં સુફલાં મલયજ શીતલા, સસ્યશ્યામલા પુલકિતયામિની, ફુલ્લકુસુમિતા દ્રુમદલશોભાંબરદાં માતરમ, વંદે માતરમ.
કી. ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસ નિમિત્તે અકોટા વિધાનસભાના સક્રિય સદસ્ય સંમેલનમાં ઉપસ્થિત આપણા સૌ મુખ્ય મહેમાનો, ડોક્ટર
भूल कर भी मुख में जाति पंथ की न बात हो, भूल कर भी मुख।
માનનીય પૂર્વ વિધાનસભા અધ્યક્ષ રાજુભાઈ ત્રિવેદી, આપણા સૌના વડીલ એવા માનનીય જીતુભાઈ અને ભૂપેન્દ્રભાઈ, મોટાબેન સીમાબેન મોહિલે, આપણા ડેપ્યુટી મેયર.
संगठन गढ़े चलो, सुपंथ पर बढ़े चलो, संगठन।
આપણા સાંસદ ડોક્ટર હેમાંગભાઈ, અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે વિધાનસભા.
જો તાજી ખબર છે.
માતા કી. ભારત માતા કી. વંદે, વંદે.
ભારત માતા કી. વોર્ડ નંબર 12 ના અધ્યક્ષ હાર્દિકભાઈ પટેલને વિનંતી છે. માતા કી. ત્યારબાદ અકોટા વિધાન ભારત માતા કી, ભારત માતા કી. ત્યારબાદ મહિલા મોરચાના ડોક્ટર હિતેન્દ્રભાઈ છે. રૂપેશભાઈ ગોહિલને વિનંતી છે. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રીના સ્વાગત માટે વોર્ડ નંબર અધ્યક્ષ, વોર્ડ નંબર
एकता के स्वर में गीत गुनगुनाना सीख लो। चलो सुपन भला हो जिसमें देश का वो काम सब किए चलो। हम આપણે બધાએ સાથે આ ગીત ગાવાનું છે, નહીં તો હું એકલી ગાઈ જ ના. ये सोच लो, भला हो जिसमें देश का वो काम सब किए चलो। पर बढ़े चलो, संगठन गढ़े चलो, सुपंथ पर बढ़े चलो। भला हो जिसमें देश का वो काम सब युग के साथ मिल के सब कदम।
કામો લગભગ 7 કરોડના કામો કરવાના શરૂ કરી દીધા છે. થોડુંક આમાં પૂરના એના માટે થોડું આગુ પાછું થયું હતું, પરંતુ શરૂ લિમિટેશનના જે કામો જે કોર્પોરેટરો કરતા હોય છે એમાં આપણે એક રૂપિયો આપ્યો નથી, ફક્ત ને ફક્ત લોકોને સોસાયટીમાં લોકોને પહોંચે ત્યાં સુધી જ.
कभी न रक्तपात हो, भला हो जिसमें देश का वो काम सब किए चलो।
ભાઈ, અમારી ગ્રાન્ટ હતી 1.5 કરોડની, એમાં 1 કરોડની વૃદ્ધિ કરીને લાવ્યા છે દંડકશ્રી. ખૂબ ખૂબ તાળીઓ આપણે પાડીએ એમના માટે. અચ્છા, સીએમ સાહેબ, આપણે સીએમ સાહેબ માટે બી તાળીઓ પાડીએ, પણ આપણા સુધી લાવ્યા છે દંડકશ્રી એટલે એમના માટે પણ તાળીઓ પાડીએ. એટલે 1.5ના 2.5 કરોડ થયા છે. હા હા.
તેવા શ્રી અમિતભાઈ ઠાકર.
46મા સ્થાપના દિવસે અનેક કાર્યક્રમોનું આયોજન કરેલું છે.
અમિતભાઈ ઠાકર પૂર્વમાં ભારતીય જનતા યુવા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જવાબદારી નિભાવી ચૂક્યા છે.
આજે એ ઉપક્રમે અકોટા વિધાનસભાના સક્રિય સદસ્ય સંમેલનમાં સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો ઉપસ્થિત છે.
તે ઉપરાંત તેઓ શ્રી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના મંત્રી તરીકે પણ જવાબદારી નિભાવી ચૂક્યા છે અને તે પહેલા 1991થી તેઓ શ્રી વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા તરીકે, આપણી વિચારધારાના કાર્યકર્તા તરીકે વહન કરી રહ્યા છે.
મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે સૌ સક્રિય કાર્યકર્તાઓનું અભિવાદન કરું છું અને એ લોકોને આગામી સમય માટે શુભેચ્છાઓ પાઠવું છું.
હું અને અત્રે તેઓ શ્રી વેજલપુર વિધાનસભાના માનનીય ધારાસભ્ય છે.
ધન્યવાદ.
ચાલો જી.
ત્યારબાદ આપણા ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટના સ્વાગત માટે નિલેશભાઈ પ્રજાપતિને વિનંતી છે.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે સક્રિય કાર્યકર્તા સંમેલનનું આજે અકોટા વિધાનસભા ખાતે ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા, જે લોકપ્રિય ધારાસભ્ય છે અકોટાના, એમના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને મુખ્ય વક્તા તરીકે આપણા અમિતભાઈ ઠાકર, ધારાસભ્ય વેજલપુર, પોતે પધાર્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં સક્રિય કાર્યકર્તાઓ અહીં આવેલા છે.
પૂર્વ શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહના સ્વાગત માટે અનિલસિંહ ચૌહાણને વિનંતી છે. ત્યારબાદ મહિલા મોરચાના પ્રદેશ મહામંત્રી તેમજ પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સીમાબેન મોહિલેના સ્વાગત માટે વેંકટભાઈ જાગીરદારને વિનંતી છે.
આપણા યશસ્વી અધ્યક્ષ શ્રી ડૉક્ટર જયપ્રકાશ સોની, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લજી, મેયર શ્રી પિંકીબેન સોની અને તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને વિકસિત ભારતની અંદર કાર્યકર્તાઓના યોગદાનને લઈને ચિંતન કરવામાં આવ્યું છે.
ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલના સ્વાગત માટે મનીષભાઈ વાઘને વિનંતી છે. પક્ષના નેતા મનોજભાઈ પટેલના સ્વાગત માટે શિવાંગભાઈ કહારને વિનંતી છે.
ભારતીય જનતા પાર્ટી ભારતની જનતા માટે સતત અવિરત સેવા કાર્યોની શૃંખલાઓની વણથંભી વણઝાર એટલે જ ભારતીય જનતા પાર્ટી. અને ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેક કાર્યકર્તા પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી છેક છેવાડાના વ્યક્તિ સુધી પહોંચતો હોય છે, ત્યારે ખરા અર્થમાં સક્રિયતાનું ઉત્તમ ઉદાહરણ એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે.
પૂર્વ ધારાસભ્ય શ્રી જીતેન્દ્રભાઈ સુખડિયાના સ્વાગત માટે બ્રિજેશભાઈ કાપડિયાને વિનંતી છે.
ત્યારે અત્યારે વિવિધ વિધાનસભાઓમાં સક્રિય કાર્યકર્તા સંમેલનો ચાલી રહ્યા છે, જેમાં આજ રોજ અકોટા વિધાનસભા ખાતે સક્રિય કાર્યકર્તા સંમેલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ સાથે મળી અને અહીંયા ભાગ લીધો.
ત્યારબાદ પૂર્વ ધારાસભ્ય શ્રી ભૂપેન્દ્રભાઈ લાખાવાલાના સ્વાગત માટે જયંતિભાઈ વસાવાને વિનંતી કરું છું.
આભાર.
માન્ય જીતુભાઈ અને ભૂપેન્દ્રભાઈ, મોટાબેન સીમાબેન મોહિલે,
આજે અકોટા વિધાનસભાનું સક્રિય સંમેલન રાખવામાં આવેલું છે. સંમેલનમાં શહેર પ્રમુખ મુખ્ય સ્તરે, સાથે અમિતભાઈ ઠાકર વેજલપુરના એમએલએ છે, એ મુખ્ય વક્તા તરીકે આવ્યા છે.
આપણા ડેપ્યુટી મેયર એવા ચિરાગભાઈ, ડોક્ટર શીતલભાઈ, મનોજભાઈ, આપણા પૂર્વ ઇમિડિયેટ પૂર્વ અધ્યક્ષ એવા વિજયભાઈ, નિશિતભાઈ દેસાઈ, સત્યનભાઈ ગુલાબકર, ઉપસ્થિત સૌ મંચ પર બિરાજમાન મહાનુભાવ, સક્રિય સભ્ય.
સાથે વડોદરા શહેરના પૂર્વ એમએલએઝ અને પૂર્વ પ્રમુખ એવા દરેકે દરેક આપણા મોભીઓ પણ આજે ઉપસ્થિત રહ્યા છે. સાથે કોર્પોરેશનના પદાધિકારીઓ મુખ્ય રીતના અને શહેરના હોદ્દેદારો બધા જ અહીંયા ઊભા રહ્યા છે.
આ વર્ડ બહારના લોકોને એમ થાય કે ભાઈ સક્રિય સભ્ય અને તો બાકીના સભ્ય કોણ એમ?
અને આ સ્પેશિયલી આ વખતે વહેલું થોડુંક તો ન કહેવાય, પરંતુ 46મો અમારો જે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ ગયો એ નિમિત્તે આ વખતે રાખવામાં આવ્યું છે.
આ ભારતીય જનતા પાર્ટીની વિશિષ્ટ વ્યવસ્થા છે જે સંવિધાનિક છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો જે ગળામાં ખેસ પહેરે એ કાર્યકર્તા એટલી હદે સક્રિય થઈ જતો હોય છે કે એને રાત્રે સૂતા જાગતા પણ એને ભારત માતા જ એના મનમાં રહેતી હોય છે.
આમ તો દરેક વર્ષે કરતા જ હોઈએ છીએ સક્રિય સંમેલન, પરંતુ આ વખતે 46માં સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે કર્યું છે. અને પાછલા કાર્યક્રમો જે થઈ ગયા છે અને આવતા જે નવા કાર્યક્રમો આવશે એની થોડી સૂચિ આપવામાં પણ આ કાર્યક્રમની અમે મદદ લેતા હોઈએ છીએ. આભાર.